Hello friends, food Shiva channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. હું છું તૃપ્તિ. સ્પેશિયલી તમારે weightloss કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની બધી ચરબી એકદમ ઝડપથી ઓગળી જશે, સાથે સાથે તમારા શરીરમાંથી એકદમ ઝડપથી weightloss થશે, ફેટ લોસ થશે અને ઘણા બધા ફાયદાઓ થશે. ઘરે બેઠા કોઈ પણ પ્રકારનો જીમ વગર, યોગા વગર, ડાયટ વગર તમે તમારા મેટાબોલિઝમને બૂસ્ટ કરી શકો છો, તમે તમારું weightloss કરી શકો છો, તમે તમારું ફેટ લોસ કરી શકો છો અને સાથે સાથે ઘણું બધું તમારા શરીરનું વર્ષો જૂની વધેલું વજન એકદમ ઝડપથી ઘટાડી શકો છો. ચલો જોઈએ સરસ મજાની રેસીપી. ખરેખર આપને આ રેસીપીની માહિતી પસંદ આવે છે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો નહીં. હા, આજનો આ વિડીયો માત્ર તમારા માટે છે. જે લોકોને ડૉક્ટરે કહ્યું છે, જે લોકો ચાલી નથી શકતા, જે લોકો ઉંમરના કારણે બેઠા બેઠા જ weightloss કરવા માંગે છે, એમના માટે આ રેસીપી સૌથી બેસ્ટ છે. અત્યાર સુધી weightloss માટેની આ સૌથી અસરકારક રેસીપી છે. વજન તો ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. પરંતુ મિત્રો, જ્યારે પણ તમે આ weightloss ઉપાય ફોલો કરીને વજન ઘટાડી રહ્યા હોય ત્યારે તમારે એક શરત, ભૂખ કરતાં ઓછું જમવું, સાથે સાથે નિયમિત ચાલીસ મિનિટ સુધીનું ચાલવા જવું. અને બીજું કે જ્યારે પણ તમે weightloss કરો છો ત્યારે તમારા ભોજનની અંદર તમારે પ્રોટીન અને તમારું તમારે ફાઇબર એટલે કે સામેલ કરો. પ્રોટીન સામેલ કરો એટલે તમારા શરીરના મસલ સ્ટ્રોંગ થાય છે. તમે જીમમાં જાઓ છો તો જીમના કોચ સલાહ શું આપે છે કે પ્રોટીન પાવડર લેવો. શું કામ? તો કે સ્નાયુ તમારા જો મજબૂત થશે તો તમારા શરીરમાં રહેલી ચરબી આપોઆપ ઓછી થવા લાગશે. સાયન્સ છે કે જ્યારે પણ તમારા શરીરમાં પ્રોટીન તત્વનું પ્રમાણ વધે છે ત્યારે તમારા શરીરની અંદર ચરબી આપોઆપ બહાર થતી હોય છે. તો મિત્રો, આ જ સાયન્સ આપણે અહીંયા ફોલો કરીશું. બીજું ફાઈબર. ફાઈબર તમારા પેટની સો ટકા ગડબડ દૂર કરવાનું કામ કરે છે. ફાઈબરની મદદથી તમારા શરીરની અંદર ચરબી એકદમ ઓછી થાય છે. ફાઈબરની મદદથી વજન તો ઘટે છે, સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો આપણે હવે કેવી રીતે આ કઈ કઈ વસ્તુઓમાંથી અમેઝિંગ weight loss powder બનાવીશું જોઈએ એની રેસીપી. સૌથી પહેલાં અહીંયા આપણે પચાસ ગ્રામ મેથી દાણા. મેથી દાણાની અંદર પુષ્કળ પ્રમાણમાં પ્રોટીન તત્વ રહેલું છે, ફાઈબર છે, કેલ્શિયમ છે અને સાથે સાથે ઝીંક અને એન્ટીઓક્સિડન્ટ છે. મિત્રો, મેથી દાણા તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. આ મેથી દાણા તમારા શરીરની અંદર જે ગંદો મળ રહે છે એને એકદમ સ્મૂથ, ચિકાસવાળો કરે છે અને શરીરમાંથી બહાર કાઢે છે. બીજું લવિંગ.
અહીંયા આપણે આઠથી દસ લવિંગ લેવાના છે. લવિંગ ખોરાક પચાવવાનું કામ કરે છે. લવિંગ એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ ધરાવે છે. આ લવિંગ છે એ તમારા શરીરના ગંદા બેક્ટેરિયા દૂર કરે છે, તમારા શરીરમાં બનતા ચરબીના સેલ્સ અટકાવે છે અને સાથે સાથે તમારો weightloss કરે છે. લવિંગ કેલરી બાળવાનું કામ કરે છે. લવિંગ છે એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ પ્રોપર્ટીઝ રહેલી હોય છે, જે તમને સ્ટ્રોંગ બનાવે છે, મજબૂત બનાવે છે. સાથે આપણે લઈએ પચાસ ગ્રામ સૂકા ધાણા. સૂકા ધાણા સો ટકા પેટની ગડબડ દૂર કરે છે, તમારા શરીરને ઠંડક આપે છે અને સાથે સાથે ઘણી બધી રીતે રાહત આપે છે સૂકા ધાણા. આ સૂકા ધાણા તમારા શરીરની અંદર ઘણી બધી રીતે ઉપયોગી છે. સૂકા ધાણા ખોરાક પચાવે છે, સૂકા ધાણા વધતી ઉંમર અટકાવે છે, સૂકા ધાણા સ્કિન પ્રોબ્લેમ્સ દૂર કરે છે, સૂકા ધાણા એકદમ ઝડપથી ચરબી ઓગાળે છે, પાચન તંત્ર ઠીક કરે છે, તમારા પેટની સો ટકા ગડબડ દૂર કરે છે. અહીંયા આપણે લઈએ વરિયાળી. વરિયાળી છે તમારા ખોરાકને પચાવે છે, ડિપ્રેશનથી દૂર રાખે છે અને સાથે સાથે તમારા બોડીમાં હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે અને હોર્મોન્સ લેવલનું બેલેન્સ રાખવાનું કામ વરિયાળી કરે છે. લઈએ આપણે પચાસ ગ્રામ જીરું. જીરું તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત કરી અને વજન ઘટાડવાનું કામ કરે છે. જીરું તમારા શરીરની અંદર ચરબી ઓગાળે છે. જીરું ખાસ કરીને જે લોકોની કમરની ચરબી છે, જે લોકોનું ફૂલેલું પેટ છે, એ લોકોને જીરું ઘટાડે છે. નિયમિત રીતે તમે મુખવાસમાં અજમો, જીરું, વરિયાળી આ બધી વસ્તુ ખાઓ ને મુખવાસ તરીકે, તો પણ તમને બ્લોટિંગ જેવી સમસ્યા થતી નથી. ભોજન પછી મુખવાસ તરીકે અવશ્ય આ બધી વસ્તુ ખાવી જોઈએ. હવે અહીંયા પચાસ ગ્રામ અજમો લેવાનો છે. અજમાના દાણાની અંદર ડાયટરી સેલ્યુલોઝ નામનો ફાઇબર તમને ભૂખ નથી લાગવા દેતું, લાંબા સમય સુધી તમને ભૂખ્યા રહેવા માટે સ્ટ્રોંગ બનાવે છે, તમારા શરીરની કેલરી બાળે છે. અજમાની એક એક દાંડી એની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ્સ છે, જે તમારા શરીરની ચરબીને ઓગાળવાનું કામ કરે છે અને એટલા માટે જ અજમો ખૂબ જ ઉપયોગી છે. અજમાને એક ફેટ કટર એવું બીજું નામ પણ આપવામાં આવ્યું છે. મેથી દાણા, અજમો, જીરું, વરિયાળી, ધાણા આ બધી જ વસ્તુ તમારા જે રીતે રસોઈમાં તમે સ્વાદ અને સુગંધમાં વધારો કરે છે, એવી રીતે તમારી ખરાબ હેલ્થમાં સુધાર કરે છે. હવે લઈએ અહીંયા ઈસબગુલ. ઈસબગુલ દસ ગ્રામ. ઈસબગુલ પાવડર ફોર્મમાં આવે, વ્હાઇટ કલરનું આયુર્વેદિક શોપ પર મળશે, એ લેવાનું છે. ઈસબગુલ કબજિયાતની પ્રોબ્લેમ્સ રહેવા દેશે નહીં, જેના કારણે તમારા શરીરની ચરબી છે એકદમ ઝડપથી ઓગળી જશે. તો મિત્રો અહીંયા પચાસ ગ્રામ અજમો, પચાસ ગ્રામ જીરું, પચાસ ગ્રામ લઈએ આપણે જીરું, પચાસ ગ્રામ લેવાના છે સૂકા ધાણા, પચાસ ગ્રામ લેવાનું છે વરિયાળી અને સાથે સાથે સાતથી આઠ આખા લવિંગ લેવાના અને દસ ગ્રામ ઈસબગુલ લેવાનું છે.
આ દરેકે દરેક વસ્તુ આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. આપણા તમારા પાચન તંત્રને મજબૂત કરે છે. તમારું પાચન તંત્ર મજબૂત થશે તો ખાધેલા ખોરાકનું પાચન થશે, વધતી ચરબી અટકી જશે. તમે જે પણ કંઈ જમો છો એની એનર્જી બનશે, ચરબી બનતી અટકશે. એટલા માટે અહીંયા આ દરેક વસ્તુ લેવાની છે. અને હવે આપણે આ બધી જ વસ્તુ ભેગી કરી એનું બનાવીશું સૌથી નાની મિક્સર જારમાં weight loss powder. તો અહીંયા બંને રેડી છે આપણો weight loss powder. આ weight loss પાઉડરનું સેવન સવારે નણા કોઠે એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે. આ weight loss પાઉડરનું સેવન રાત્રે સૂતા પહેલાં બે ચમચી હુંફાળા ગરમ પાણી સાથે. તમારે આ weight loss પાઉડરને ચાળવાનો નથી, એમ જ એકદમ બારીક બારીક ઝીણો દળી અને એક ડબ્બામાં સ્ટોર કરવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો, આપણે એક ડબ્બામાં સ્ટોર કરેલો છે આ weight loss powder. તો એકસાથે તમે મારી જેમ મહિનાઓ સુધીનો આ weight loss powder બનાવી શકો છો. બીજા જ દિવસથી તમારી કબજિયાતની પ્રોબ્લેમ્સ દૂર, બીજા જ દિવસથી તમારા શરીરની જે ચરબી છે એ ઓગળવા લાગશે અને તમને ઘણા બધા ફાયદાઓ થશે. ખરેખર આ ઉપાય ખૂબ સરસ મજાનો છે, અસરકારક છે. અત્યાર સુધીનો વજન ઘટાડવા માટેનો સૌથી અસરકારક ઘરેલું ઉપાય છે. તો ફોલો કરો અને vajan ghatado. ખરેખર મિત્રો, આપ સૌને આ weight loss પાઉડરની રેસીપી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો. ચલો, આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.